નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી ફાસ્ટ Gujarat Rath News Gujarati. હવે નજર કરીએ.
હારીજ પત્રકાર વિનોદ ઠાકરના સમર્થનમાં આવેદનપત્ર. પત્રકાર એકતા પરિષદ ગુજરાત બનાસકાંઠા જિલ્લા એકમના તમામ તાલુકાઓમાંથી મોટી સંખ્યામાં પત્રકાર ભાઈ બહેનો આજરોજ પાલનપુર ખાતે હાજર રહ્યા હતા. બનાસકાંઠા કલેક્ટર શ્રી વરુણ બરનવાલ સાહેબની, જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સાહેબની પાટણ જિલ્લાના હારીજ ખાતેના પત્રકાર શ્રી વિનોદ ઠાકરને પોલીસ સ્ટેશનમાં પોલીસ કર્મી દ્વારા ઢોર માર મારતા પત્રકાર એકતા પરિષદ બનાસકાંઠા જિલ્લા મારફત આવેદનપત્ર આપવામાં આવ્યું. ચેતન ઓઝા જિલ્લા પ્રમુખ, અનિલ પંડ્યા જિલ્લા કન્વીનર, જિલ્લા ઉપપ્રમુખ મેહુલ ખત્રી, હેમેન્દ્ર પરમાર, પ્રવીણ ચોરસિયા, ગિરીશ જોશી, મંત્રી ફરઝાનાબેન, દક્ષાબેન પરમાર, સાયરાબેન, કવિતાબેન, મંત્રી ગૌતમ પરમાર, કનૈયાલાલ જોશી, નરેશ બારોટ, દિનેશ છાત્રાલિયા, તોફિક કુરેશી, વસીમ કુરેશી, સોએબ બેલીમ સહિત મોટી સંખ્યામાં પત્રકાર મિત્રો જોડાયા હતા.